વખતે વેલો આવે એ દાદો, વખતે વેલો આવે એ મારો વગડા વાળો રાજા, એ મારો પછમ વાળો રાજા, રાજા. કુવાસની વારે જાતો જાતો, એ કુવાસની વારે જાતો, એ દાદો ગાયુની વારે જાતો, મારો ભગડા વાળો રાજા, એ મારો પછમ વાળો રાજા, રાજા. ગરીબના રોટલા વાલા, એ દાદા ગરીબના ઝૂંપડા વાલા, એ મારો ભગડા વાળો રાજા, એ મારો પછમ વાળો રાજા.
કુલદીપસિંહ, મજા કરો ભલા માણા, બરાબર ને? જગત રાહ જોઈને બેઠું તું, બરાબર ને? હા, મને હું પછમ વાળો, બરાબર ને, કે ના થાય પછી બોલું એવું નહીં, બરાબર ને? પેલા બોલ્યો તો, બરાબર ને, કે તેર મન પાલવતી નહીં. શું કીધું તું ભાઈ? તેર મને પાલવતી નથી, તેર ના રાખતા, બરાબર ને? તેર રાખ્યા હોત તો તમે આઝાદ ના હોત અહીં, બરાબર ને? હવાયું કરવું હવાયું જ કરું, બરાબર ને? એમાં આગું પાછું હોય નહીં, બરાબર ને? અને આગું પાછું થાય ને તો વગડે નહીં આવવાનું વાલા. હા, બરાબર ને? વગડે આવવાનું નહીં. હા, બરાબર ને? એવી તો ભીડ ભેગી કરવી હોય ભલામણા ઘણા જગ્યાએ થાય છે. ના ભલામણા ના, મારી દેવની, બરાબર ને, દીવાની જ્યોતની અંદર ચેતના હશે ને તો મારું પૂરું થશે. હા, એમને એમ નહીં. હા, અને ભલામણા પછી તો બોલવું નહીં. હા, સંગણી બંગણી નહીં પૂછતો ભલામણા. હા, બરાબર ને? એ નવ લાખ લોબડી આલીને ભલામણા ભેળી લઈને આલું છું. હા, બરાબર ને? હા, વગાડ ભાઈ.
મારા ચામડાની શીવડાવ દાદા બાપુને મોજડે, મારા ચામડાની શીવડાવ દાદા બાપુને મોજડે.
જ તોય રે તારા, અરે તોય રે તારા રોડ નો રે ચોકવાય રે પંચમના સુરવીર. હે દાદા બાપુ, દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો.
ઓય ભાઈ, બરાબર ને? જા, બરાબર ને? આજ કદાચ અંકેવાળિયાના પાદરની અંદર બહેન બોલતો છું. શું કીધું ભાઈ? બરાબર ને? અંકેવાળિયાના પાદરની અંદર બરાબર ને બહેન બોલતો છું, બરાબર ને? કે ભલામણા જા તારી દુબળી દશા વેચી ના દઉં ને, આય ભલામણા હું જોગીની મેલડીનો હોળંકી નહીં, બરાબર ને? પણ મારા વેણ પડ્યો હોય ને વેણની અંદર કોઈ આડા ના ઉતરતા. લખી લે ભલામણા, બરાબર ને? હા, તારી પાસે જે કાગળ હોય એ, બરાબર ને? પછમ વાળો બોલી જો વાત પૂરી. વગાડ છે કે મને
રાજા બનાયા ને રાજા કરી ફેરવે, રાજા બનાયા દાદા રાજા કરી ફેરવે, પછમ વાળો બેઠો જીવના ટેરવે. એ શેઠ બનાયા નગર શેઠ કરી ફેરવે, શેઠ બનાયા નગર શેઠ કરી ફેરવે, દાદા બાપુ બેઠા જીવના ટેરવે.
બરાબર ને? આ ગૌરવ નહીં તો હોળંકી નહીં. જા વગાડ ભલામણા, હું ભાલ પરગડાનો હોળંકી આવ્યો.
એ
વગાડ વગાડ વગાડ, બરાબર ને? વગાડ ભાઈ.
તને વાસની લહેરું લાગી એ દાદા, દુખિયાની લહેરું લાગી, એ મારો વગડા વાળો રાજા, એ મારો પછમ વાળો રાજા.
રે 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 ઉગમણા રે બારનો દાદા તારો રડો.
જે કે મારો એકનો વગડો નહીં, પણ જેને જેને ખમાયું કીધી છે ને એ બધાનું સાચવી રાખું છું. હા, બરાબર ને? અને કોઈ દી દુબળી તો વાત જ નહીં કરી ના, બરાબર ને? દુબળી વાત નથી કરવી ભલા, બરાબર ને? પણ કદાચ કોઈક એમ કે ને કે મારા મૂછે લીંબુ છે, અને ભલા માણા, બરાબર ને, અને સામે આંગળી ચીંધે, બરાબર ને, અને ધજાગરા ના કરું ને તો તો મારી નીચે બેઠી ને આ જેના પાકમાં લઈને ફરું છું એ મારી પાઘડીના દેવને કનપા ખોટ લાગે, બરાબર ને? હા હા, હોળંગીની જોડી રહી ને એ જોડીમાં ઓછું નહીં. હા, હજુ તો જગત ને, બરાબર ને, હા, બે પાંચ જ દેખાડ્યું છે, હજુ બીજું કઈ દેખાડ્યું જ નહીં. હા, બરાબર ને? એવું નહીં વાતો કરું પછી નહીં, એવું નહીં વાલા, બરાબર ને? હા, એક વાર એમ તો કહેવું જ પડે કે આ પછમ વાળાને સામે નહીં, એક વાર તો કહેવરાવું કહેવરાવું ને કહેવરાવું, બરાબર ને? હા, ભલા માણા પછી ભલે ગમે તે હોય ઇન પાય, એને એનું મુબારક ને મને મારું મુબારક, બરાબર ને? હા, અને કદાચ ભલા માણા, બરાબર ને, અને કદાચ સામે પડે અને ભલા માણા, બરાબર ને, આય મારો ભૈરવ ના ગાંડો કરું તો ભલા માણા નકામું ભલા માણા, બરાબર ને? હા, બરાબર ને? એક વાર તો ભલા માણા વગડા લગીને તો દોઢ મીકવી જ પડે. હા, બરાબર ને? હા ભાઈ, ભલે તમારી પેઢી લગીનનું હોય, બરાબર ને, ભલે મારી પાસે દસ વર્ષનું હોય, બરાબર ને? હા, બરાબર ને? પણ જે કે બરાબર ને, કા ચાર પેઢીયા દાતાર પાકે અને કા સુરવીર, બરાબર ને? હા, અને ભલા માણા જિંદગી આખી દુરાચારીમાં જાય હોય ને તો કપાતર પાકે, બરાબર ને? પણ જેને જેને મારા દીવાનો હંગાત કર્યો હશે, બરાબર ને, જેને જેને મારા દીવાનો હંગાત કર્યો હશે અને મારી મોગલ ઉપર ભરોસો રાખ્યો હશે, બરાબર ને, અય એવું તો નહીં કહેતો કે બરાબર ને કે દાતાર કરીશ કે સુરવીર કરીશ, બરાબર ને, પણ કપાતર તો નહીં જ થવા દો.
બરાબર ને? કારણ કે મોડો વિચાર નહીં આવવા દઉં, બરાબર ને? કારણ કે રજપૂતી ડાયરો બેઠો છે, બરાબર ને? હા, અને રજપૂતી ડાયરો હોય ને એટલે રજપૂત કોને કહેવાય ખબર છે? બરાબર ને? કે ધર્મ ઉપર વાર ના કરે, ગાયો ઉપર વાર ના કરે, બેન દીકરીઓ ઉપર, બરાબર ને, ઓય આખડીઓ ના બગાડે, આનું નામ રજપૂત. હા, આના ક્ષત્રિય કહેવાય, બરાબર ને? ઓય બરાબર ને? હારા ઘરેણા હારા આભૂષણ પહેરવાથી અને હારી ગાડીઓ લેવાથી, બરાબર ને, ખાનદાની નથી આવતી વાલા, બરાબર ને? હા હા, એમની ભાઈ, બરાબર ને? હા હા, એમની નથી ગાતા ચારણો, બરાબર ને? હા, આ તો ઘૈડા કરીને જ્યાં છે ને એટલે, નકર તો અત્યારે પચાસનું બંડલ પડ્યું તો આંખ પકડે. હા, નકર ભલા માણસો, બરાબર ને, ઘરે ખાટલા મૂતા હોય, અહીં થોડા ભેગા થયા હોય, બરાબર ને? અને હા, આ બધો જમાનો જતો રહ્યો દાણા બાણાનો. હા, એ જમાનો નહીં ભલા માણા, બેહો એટલે ઉગાડું, બરાબર ને? અને સામે વટથી પડે ને એટલે પહેલા તો બરાબર ને એના કાળા કર્મ જ કાઢવાના, પછી બધું કાઢવાનું, બીજું કઈ નહીં કાઢવાનું ભલા માણા. હા, બરાબર ને? એ જીવો તાલ એ મોતથી જીવ્યો, બરાબર ને? અને કાળા કળિયુગની અંદર કોકની ઢાકવાય મોતથી વટથી જ મર્યો, બરાબર ને? અને ભલા માણા જો મારા ના ધૂણવા વાળાને ભલા માણા ઓછું ઉતરવા દઉં ને, અય તો તો મને ભલા માણા માથું નકામું નમાવું ભલા માણા, બરાબર ને? હા, હે રાકા બેટા તો આજે નહીં કાલે નહીં ભલા માણા. હા, બરાબર ને? એમની બારસો ગવાઈ ને જ જો ભલા માણા. હા, બારસો ગૌ એમની એમ નથી જો છે કે. હા, બરાબર ને? બંદૂક પકડવા વાળાને માળા પકડાઈ ભલા માણા, બરાબર ને? અને દોઢ છોડીને એમ કહી દઉં ને કે પકડી લે બંદૂક, એટલે ભલા માણા એમાં કઈ ઘટવાય ના દઉં. હા, બરાબર ને? એમાં ઘટવાય ના દઉં પછી કઈ. હા, હું આવતો નહીં, આવું ભાઈ મને વળવાની એલ નહીં. હા, બરાબર ને? હા, હું પનોટી વાળું ભાઈ, પનોટી આગી પાછી ના કરું, કોઈને કરવાય ના દઉં, મને આવડે નહીં એવું, બરાબર ને? હા, અને આ તો ભાઈ મારું આંગણું. હા, બરાબર ને? હા, બરાબર ને? એ મેલડીની મારી ઓળખાણ છે, બરાબર ને? એ બાબાની મારી ઓળખાણ છે. હા, જ્યાં કોઈ નથી પહોંચ્યો ને ત્યાં હું પહોંચ્યો તો.
બરાબર ને? હા, અને તેથી બોલ્યો તો બરાબર ને કે જદી પચાસ રૂપિયાના પેટ્રોલ ના નહોતા, અને તેથી હું બોલ્યો તો કુલદીપજી, બરાબર ને, ભલા માણા એક દાડો બરાબર ને માણા મેરામણ થાય અને કદાચ તમારો ધોકો લઈને બરાબર ને હોળ ગળાએ આય ચાવડા તમારી બાન બાન શાન ના રાખું તો તો હું હોળંગી નહીં. પણ નીતિ હશે ત્યાં સુધી, તેથી તમે નીતિ ચૂક્યા તેથી મારે ને તમારે કાંઈ નહીં. નીતિ હશે ત્યાં સુધી નીતિ ચૂકવાય નહીં દઉં, હાચવી રાખી વાલા, બરાબર ને? નીતિ નહીં ચૂકવા દઉં, બરાબર ને? હા, સમય બને અને વેળા બને, બરાબર ને? સમય વેળા વગર તો પીરસતોય નથી, અને કદાચ પીરસ્યું હોય ને તો લય હો તને લઉં છું, વારે નથી લગાડતો. કદાચ ભાઈ બરાબર ને ઓળઘોળ થઈ જાઉં તો હાલી દઉં, બરાબર ને? આગા પાછા થાય તો લઈ હો તને લઉં. હા, એમાં આગું પાછું નહીં, બરાબર ને? પણ જેમ મારો ડાયરો બેઠો હોય, મારા બરાબર ને મારા દીકરાઓની બરાબર ને સભા ભરીને બેઠો હોય, બરાબર ને, અને મને લાડ લડાવવા વાળો મારો જે કે જેવો હોય, બરાબર ને, આય જે કે ભલા માણા મોડું ઉતરું ઓછું ઉતરું, બરાબર ને, અને કદાચ બરાબર ને દૂધમાં દહીં ભળી જાય, બરાબર ને, એ મેળવણ ભળે એમ તમારા ટવકાની અંદર ઓળખાણ થઈને ભળી ના જાવ તો તો બરાબર
એવા કુરા રે કાગળમાં ભરેલા ભરતમાં, કોરા કાગળમાં ભરેલા ભરતમાં, દાદા બાપુના નામ લખજો રે. એ પાંચમના વગડે ભુવાજી વિજયસિંહ, પાંચમના વગડે ભુવાજી વિજયસિંહ, દાદા બાપુના નામ લખજો રે.
જે કે બરાબર ને, ના હું કાગળ વાપરું ના પેન વાપરું છું, બરાબર ને? હું તો મારા દેવની જીભ વાપરું છું, બરાબર ને? મારા જે દેવની, બરાબર ને, ટેરવે, બરાબર ને, અને જે લખું, બરાબર ને, એ મારી બાઈ, બરાબર ને, એ કાળા ઓઢણ વાળી માતા બનાવી દે, બનાવી દે ને બનાવી દે. એમાં કઈ આઘું પાછું હોય નહીં. ભલે પછી, બરાબર ને, કે ભાઈ વર્ષો થઈ ગયા હોય અને બરાબર ને વાંજ્યા મેણું ભોગવતો હોય તોય ભલે, બરાબર ને, અને.